નમસ્કાર, Ritam Gujarati સાથે હું છું જૈની. અત્યારે દરેક જગ્યાએ આપણે નાની વસ્તુથી લઈને મોટા મોટા ટ્રાન્ઝેક્શન કે કોઈ પણ સર્ચિંગ માટે QR કોડનો ઉપયોગ કરીએ છીએ અને આજકાલ Pancard2.0 કે QR કોડવાળા પાન કાર્ડની ચર્ચાઓએ ચારે તરફ જોર પકડ્યું છે. જેમાં સૌથી પહેલા પ્રશ્ન એ થાય છે, તો આપણી પાસે જે જૂનું પાન કાર્ડ છે એનું હવે શું થશે? શું એ બંધ થઈ જશે? એ જૂના પાન કાર્ડનું શું કરવાનું અને નવા પાન કાર્ડ માટે શું કરવાનું રહેશે? તો સૌથી પહેલા ભારત સરકારે નવા પાન કાર્ડ માટે 1435 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. આ પાન કાર્ડમાં એક વસ્તુ નવી હશે અને એ છે QR code. હાલ આપણા બધા પાસે જે પાન કાર્ડ છે, જેમાં આપણું નામ, પિતાનું નામ, જન્મ તારીખ અને જે 10 અંકના alpha numeric unique PAN card નંબરની વિગતો લખેલી હોય છે, પરંતુ નવા પાન કાર્ડમાં એક QR code પણ હશે. હવે તમને એ પ્રશ્ન થઈ રહ્યો છે કે શું જૂનું પાન કાર્ડ માન્ય નહીં રહે? તો ના, એવું નહીં થાય. પાન કાર્ડ ન તો બદલવાનું છે કે ન તો તમારું પાન કાર્ડ રદ થવાનું છે. તમારી પાસે જે પાન કાર્ડ છે એ માન્ય તો રહેશે જ અને માન્ય જ રહેવાનું છે. હવે બીજો પ્રશ્ન એ થતો હશે કે શું તમારે આ QR કોડવાળું પાન કાર્ડ મેળવવા માટે એપ્લાય કરવાનું રહેશે? તો તમારું જે જૂનું પાન કાર્ડ છે તો એ તો માન્ય તો છે જ, પરંતુ જો તમે નવું QR કોડવાળું પાન કાર્ડ લેવા માંગો છો તો તમારે એપ્લાય કરવાનું રહેશે અને નવું પાન કાર્ડ તમારા ઘરે સાવ મફતમાં કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ વગર આવી જશે. નવા પાન કાર્ડના હવે ફાયદા શું થશે? તો સૌથી પહેલો કે ટેક્સ પેયરની જે સર્વિસ છે એ સુધરશે અને આ સુવિધાઓ ફાસ્ટ થશે. બીજું, પાન કાર્ડના ડિજિટલાઇઝેશનથી જે ફ્રોડ થઈ રહ્યા છે તે ફ્રોડમાં ઘટાડો થશે અને જે ફ્રોડ થાય છે તેને પકડવામાં હવે સરળતા રહેશે. પાન કાર્ડ સંપૂર્ણ ડિજિટલ થઈ જશે તો ખર્ચ પણ ઓછો થશે, જેનાથી પૈસા પણ બચશે. તો સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.